ગાંધીનગર સ્થિત મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં નિર્મળ ગુજરાત એવોર્ડ વિતરણ અને સ્વચ્છ ભારત મિશનના અભિયાન માટે ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વચ્છતા ત્યાં પ્રભુતાના સૂત્રને સાર્થક કરવા રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર સાતમાં નિર્મળ ગુજરાત સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલ, જે અંતર્ગત અંદાજે દસ લાખ પરિવારોની કુલ પચાસ લાખ વસ્તીને આવરી લીધેલ. ત્યારબાદ વર્ષ બે હજાર ચૌદથી આજ દિન સુધી સ્વચ્છ ભારત મિશન ફેઝ એક અને બે અંતર્ગત અંદાજે છપ્પન લાખ પરિવારોની કુલ ત્રણ પોઈન્ટ પાંચ કરોડ વસ્તીને આવરી લીધેલ છે. તેમજ રાજ્યને વર્ષ બે હજાર સત્તર ઓડીએફ જાહેર કરવામાં આવેલ હતું. સ્વચ્છ ભારત મિશન અર્બન અંતર્ગત શહેરી વિસ્તારોની ત્રણ કરોડ વસ્તીને આવરી લઈને સ્વચ્છતાલક્ષી તમામ કામગીરી માટે વર્ષ બે હજાર ચૌદથી અત્યાર સુધી અંદાજિત કુલ રૂપિયા અગિયારસો કરોડનો ખર્ચ કરવામાં આવ્યો.
છેલ્લા બે વર્ષથી ભારત વર્ષમાં સ્વચ્છ સર્વેક્ષણ ત્રેવીસ ચોવીસમાં દેશમાં પ્રથમ નંબર આવ્યો. તેનાથી આગળ ચોવીસ પચીસમાં આખા દેશમાં ટોપ રેન્કિંગ સાથે સુરત આખા દેશમાં સ્વચ્છતામાં પ્રથમ નંબર આવ્યો હતો. ગુજરાત સરકારે નવો ઇનિશિયેટિવ લઈ નિર્મળ ગુજરાતનું ગયા વર્ષે સર્વેક્ષણ શરૂ કર્યું, જે ભારત સરકાર સર્વેક્ષણ કરીને મજબૂત રીતે ઇમ્પ્લિમેશન સમગ્ર મહાનગરપાલિકા અને નગરપાલિકામાં થાય તે હેતુ તે સમગ્ર ગુજરાતમાં પણ સ્વચ્છતા પ્રત્યે લોકો આગ્રહી બને તે માટે આજે વિવિધ મહાનગરપાલિકા અને નગરપાલિકામાં આદરણીય મુખ્યમંત્રીશ્રી દ્વારા નિર્મળ ગુજરાત એવોર્ડનું વિતરણ થયું હતું. મને કહેતા આનંદ થાય છે, ગુજરાતની અંદર સુરતને આજે પ્રથમ સ્થાને એવોર્ડ પ્રાપ્ત થયો છે. હું આપની ચેનલના માધ્યમથી મારા તમામ સુરતવાસીઓ, મારા તમામ સફાઈ કર્મીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
તેમજ રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને ખુલ્લામાં શૌચક્રિયા મુક્ત શહેરો તરીકે જાહેર કરવામાં આવ્યા. રાજ્ય સરકાર આ કાર્યક્રમને જાળવી રાખીને નિર્મળ ગુજરાત અંતર્ગત રાજ્યના તમામ ગ્રામ્ય શહેરી વિસ્તારને સ્વચ્છ અને સુઘડ બનાવવા પ્રતિબદ્ધ છે.
આજે મહાત્મા મંદિર ખાતે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે નિર્મળ ગુજરાતના અવોર્ડ્સ આપવામાં આવ્યા છે અને આમાં સુરત મહાનગરપાલિકા અને સુરત શહેરને પ્રથમ ક્રમાંક મળ્યું છે. સૌથી પહેલાં હું સુરત શહેરના તમામ લોકોને ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન પાઠવું છું અને એમના સહકાર બદલ સુરત મહાનગરપાલિકા તરફથી એમને ધન્યવાદ પણ આપું છું. માનનીય વડાપ્રધાનશ્રીએ સમગ્ર ભારત દેશમાં જો સ્વચ્છ ભારત મિશનનું સંકલ્પ લીધું છે, એમના અંતર્ગત ગુજરાત સરકારશ્રી અને ભારત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકા સુરત શહેરના લોકો સાથે મળીને ખૂબ જ ઝુંબેશ સ્વરૂપમાં સ્વચ્છતા માટેની વિવિધ પ્રવૃત્તિઓ કરી રહી છે અને સુરત શહેર છેલ્લા બે વર્ષમાં સ્વચ્છતાના ક્રમે અગ્રેસર આવી રહ્યું છે. એટલે એવી જ રીતે સ્વચ્છ ભારત મિશનમાં આવનાર વર્ષોમાં પણ ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શનમાં સુરત શહેરના લોકો સાથે મળીને સુરત શહેર એવી જ રીતે આગળ આવતું રહે એવી આજના દિવસે હું બધાને અપીલ પણ કરું છું.
નિર્મળ ગુજરાતમાં ઘન અને પ્રવાહી કચરાનું વ્યવસ્થિત અને સઘન વ્યવસ્થાપન કરીને તેના નિકાલ દ્વારા સ્વચ્છતાના કાર્યક્રમના સેચ્યુરેશન તરફ રાજ્ય સરકાર આગળ વધી રહી છે, જેના માટે ગ્રામીણ અને શહેરી વિસ્તારોમાં આયોજન કરવા માટે ચિંતન શિબિરમાં ચર્ચા કરી હતી.